એના અનુસંધાને રાત્રે છવ્વીસ જાન્યુઆરીના રાત્રે શનહમિલન કાર્યક્રમ બોલાયો છે છે બધાને કાર્યક્રમ અમારા પ્રદેશ અધ્યક્ષ સાહેબે છવ્વીસમી જાન્યુઆરીના દિવસે રાત્રે મિલન કાર્યક્રમ રાખવાનું કારણ આજ છે કે અમારો સમાજ પણ સૌની સાથે ચાલે અને સૌની હરોળમાં ચાલે અને ઊંઘી ના રહે અને રોજગારમાં ધંધાકીય શિક્ષણમાં તમામ વસ્તુએ આગળ ચાલી અને વિકાસ કરે એના અર્થે રાત્રિ સંમેલન બોલાવવામાં આવ્યું અલ્પેશ ઠાકોર એક દિવસ આંદોલન કરતા હતા ત્યારે એક એમને જાહેરાત કરી હતી કે નીચે બેઠેલા વ્યક્તિ માંથી ને મંત્રી જોવા માંગુ છું અને એ નીચે બેઠેલા વ્યક્તિ સૌરભજી આજે મંત્રી છે શું કહેવા માંગુ આ ગુજરાત ક્ષત્રિય ઠાકોર છે માં આજથી પંદર વર્ષથી અમે અલ્પેશભાઈના નીચે કામ કરી રહ્યા છીએ કે અલ્પેશભાઈએ અમને સમાજને સંગઠિત બનાવ સમાજને વ્યસન મુક્ત બનાવવા અને સમાજને એક શિક્ષણ શિક્ષણ તરફ આગળ લઈ જવા માટે અમને આદેશ આપ્યો અને અમે કામ કર્યું આદેશ મુજબ અમે કામ કર્યું છે એ કામ અર્થે અમે કામ કરતા ગયા અને સમાજે પણ અમને સપોર્ટ કરતી ગઈ સમાજને પણ ખૂબ સારું એવું શિક્ષણ મળ્યું અને વ્યસન મુક્ત પણ થયા એના અનુસંધાને અમે કામ કરતા એનું જ આજ ફળ છે કે સમાજને એક અલ્પેશભાઈ ઠાકોર સાહેબે સમાજને આગળ લાવવા માટે ખૂબ મહેનત કરી અને મહેનતના ફળ રૂપી આજે આટલી સુધી પહોંચ્યા છે આજે તમારા એક રાજકીય ગુરુ પણ બીજી વખત ચેરમેન બન્યા છે હા એ પણ બનાસ ડેરીમાં ખૂબ જ સારું કાર્ય કરી રહ્યા છે બનાસ ડેરીને વિશ્વની અંદર એક નંબર વન ડેરી બનાવી છે એમને પણ ખૂબ ખૂબ શુભના શુભકામનાઓ પાઠવું છું કે આજે એમને ફરીથી બનાસ ડેરીનું સુકાન સંભાળ્યું છે એટલે એમને પણ ખૂબ ખૂબ શુભકામનાઓ